આ સાહેબ, હું ગયો ને રજૂઆત કર્યા બાદ પછી મારી સામે ઊભા ઊભા કરાયું છે. તમે ઇન્સ્પેક્શન અહીંયા ત્યારે નથી થયું.
બીજું સાહેબ, એક બીજી વસ્તુ
ફિલ્ટર અત્યાર સુધી બંધ છે. અત્યારે હમણાં કીધું ત્યારે શરૂઆત કર્યું, ત્યારે ફિલ્ટર તો હજી ચાલુ જ નહીં કર્યું લોકોએ.
અને
ફિલ્ટર લખજો ને.
એક એક માળે ને એક એક માળે જ પાણી ચાલુ હોય છે. એક ફ્લોર ઉપર પાણી ચાલુ હોય, એક બીજા ફ્લોર ઉપર નહીં.
અરે સાહેબ, અમારે
અમુક વાર તો મારે શાકભાજી ભરીને પાણી ભરવા જાય. આશરે 3 વર્ષથી હું સમરસમાં રહું છું, બરાબર. અને જમવાની અંદર બહુ જ તકલીફ પડે છે, કારણ કે અંદર નહીં મીઠું કે મરચું કંઈ આવતું નહીં, બરાબર. ભલી વાર વગરનું ખાવા હોય છે, એના કારણે મારે સ્પેશિયલ સગડી લાવવી પડી. ઇલેક્ટ્રિક બ્લાઇન્ડ હોવા છતાં પણ મારે જાતે બનાવીને ખાવું પડે છે હોસ્ટેલમાં, બરાબર. અને પાણી પીવાની વાત હોય ને તો હું બ્લાઇન્ડ પીપલ એસોસિએશનમાંથી સ્પેશિયલ જગ ભરીને સમરસમાં લાવું છું, કારણ કે એ પાણી ધૂળ જેવું પાણી આવે છે અંદરથી, કચરો નકરો નીકળે છે, બરાબર. સફાઈમાં પણ એવું થાય છે, કારણ કે છોકરાઓ ઘણા ઘણા ખરાબ બીમાર પડે છે, બરાબર. રોગચાળો થાય છે, એવું બધું થાય છે, બરાબર. સફાઈ પણ વગી થતી નથી, બરાબર. એન્ડ નાવાના પાણીમાં પણ એવું થાય છે, ચામડીના રોગો થાય છે બ્લાઇન્ડ છોકરાઓને સર.
થોડાક દિવસ પહેલા કીડા મકોડા.
કીધું કે ભાઈ છોકરાઓ તમે જાઓ ત્યારે સારું લખેલું છે અને ચોપડામાં જોયું અમે, પણ અમે જે દિવસે ગયા ને એ દિવસે છોકરાઓ ચોપડો આખો ભરી દીધો છે તમારે ફરિયાદ બુકની અંદર, બરોબર.
હા,
છોકરાઓની જે ફરિયાદ છે બધી આવી ગઈ છે. તમે કાલે છોકરાઓને પર્સનલી મળો, બરોબર. અને તમે છે ને કોઈ તમારા સિવાય જો તમે સાહેબ તમારી જો મહેસાણામાં તમારી કામ, આજે અમે શાંતિથી એટલે રજૂઆત કરી કે તમારી કામગીરી અમે જોયેલી છે અને અમને વિશ્વાસ છે કે આનું રિઝલ્ટ મળશે, સમજો.
અને અમે એવું કે કાલે ન મળો, ભલે રેન્ડમલી ગમે ત્યારે જાઓ,
બાકી અમારે શું, અમે ક્યાં કઈ રીતે આંદોલન કરીએ છીએ એ અમે તમને ખબર જ નહીં હોય, સમજો. અમે બધું કરીએ, બરોબર.
અમે નીચે બેઠા રહીએ, ઊભા ન થઈ સર.
અમે જ્યાં સુધી પણ તમારું કામ, મેં તમને કીધું તમે સરપ્રાઈઝ ચેકિંગ મહેસાણા જિલ્લામાં કરેલા છે, તમે સારું ત્યાં પરિણામ લાયા છો, બરોબર છે. એટલે તમારી ઉપર અમને વિશ્વાસ છે. એટલે આજે અમે શાંતિથી ઓછા માણસો રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને અમને વિશ્વાસ છે કે કાલે તમે ત્યાં આવશો, છોકરાઓને સાંભળશો. તો સાહેબ અધિકારીઓને સાથે જે ત્યાં લોકલ છે, રેક્ટર હોય કે જે બી હોય, એને સાથે ના રાખો. તમે એમને એક વાલી તરીકે જાઓ અને ભેગા કરી અને પૂછો છોકરાઓ. અને છોકરાઓ ઓફિશિયલ ચોપડાની અંદર લખીને તમે જે કીધું કે ફરિયાદ મારે જો જ્યાં સુધી લેખિત ના હોય ત્યાં સુધી હું ના કરું, તો એ લેખિત બી છોકરાઓએ કરી દીધું.
કરી એટલે
અને સાહેબ, ખરાબ પરિસ્થિતિ દેખાય ને, ખરાબ એમ નહીં, ખરાબ પરિસ્થિતિ દેખાય ને તો એકાઉન્ટેબિલિટી ફિક્સ કરો.
તમે કામ કરશો ને સામે ચાલીને અભિનંદન આપવા આવશો. અમે સમરસ આજે અભિનંદન આપવા આવશું તમને સામે ચાલી.
ચલો, જીતુભાઈએ વાત કરી.
જે પણ જવાબદાર હોય ને એને તમે દાખલારૂપ કાર્યવાહી કરી સજા કરશો ને તો જ બીજી વખત આ નહીં બને.
હા, પર્સનલ નોટિસ આપીશું.
બાકી તો આ કન્ટિન્યુ પ્રોસેસ છે.
જો ટેન્ડર જ બ્લેક
આજે તમે જાઓ, 2 દિવસ સારું થઈ જાય એવું ન થવું જોઈએ સર.
જો આજે ભોજનનું તમે કીધું, જો ભોજનના પ્રશ્નો કીધા આપે, એ ભોજનના પ્રશ્નો તમે લેખિત આપશો, ફોટોગ્રાફી આપશો
હા,
100%.
તો આપણે એજન્સીને નોટિસ આપીએ.
અમે વિડીયો આપશું તમ તારે
હા, ઈમેલ કરી દો,
એ
બધા.
વિડીયો આપી દો ને ઈમેલ કરી દો.
એજન્સી એના જે રિન્યુ કરશે, ધારો માનો કે એજન્સી એના જે શું કહેવાય મુશ્કેલીઓ પાછી એની ઊભી રાખશે તો આપણે એક્શન લેશું.
હા,
બાપુ, લોજિકલ પ્રશ્ન પૂછવો છે મારે.
એક્શન કરતા બ્લેકલિસ્ટ જ કરી નાખો આવી તો.
એ એક્શન માટે મારે ભલામણ કરવી પડે કે ટેન્ડર બધું ત્યાંથી.
સાહેબ, એક પ્રશ્ન પૂછવો છે
અને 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 જો
પણ સાહેબ, જો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે તો ચેડા ન થવા દેવાય ને આપણે.
ના, નહીં થવા દે, નહીં થવા દે.
બાપુ.
આના ભવિષ્ય સાથે ચેડા થઈ
વિદ્યાર્થી મારા ભાઈ, જો આ બાળકો
100%.
એટલે તમે એમ કહો કે અત્યારે 2 મહિના સુધી એનું ટેન્ડર બાકી છે તો આપણે 2 મહિના કન્ટિન્યુ કરીએ, એવું ન હોય ને સાહેબ. તો પછી
પણ આમ ત્યાંથી
ના ના
તો
ન આવે ભાઈ.
ના આપણે
ત્યાંથી આપણે રિપોર્ટ મેળવો, ત્યાંથી સ્ટોપ કરીને બીજી એજન્સીને કામે લગાડી દો ટેમ્પરરી બેઝ ઉપર, એવું થઈ શકે.
ભાઈ
એ તમે કહેતા તો એ રજૂઆત હું ગાંધીનગર મોકલી શકું, મારી ક્ષમતામાં છે તો મોકલી શકું.
100% સાહેબ, કરવી જ જોઈએ આપની.
અમે મંત્રીશ્રી, અમે અમારી સાઈડથી કરશું, તમે કરો.
100%.
પછી જમવામાં જે છે ને 12 થી 2 નું છે ને, એવા છોકરાઓ બી તો બે ટાઈમ બનાવે છે, 10 થી 12 ને 12 થી 2.
હા, એ તબક્કા બે બે
ધારો કે મારી સંસ્થા છે તો મારી સંસ્થામાં અલગ અલગ ચાલતું હોય તો હા, વિદ્યાર્થીઓની હોવી જ જોઈએ ને.
એમાં ફ્લેક્સિબિલિટી વિદ્યાર્થીઓની જે ધ્યાન રાખી એ ફ્લેક્સિબિલિટી કરી.
તમે એમ કહો 12 થી 2 માં જઈને જમવાનું, એ પોસિબલ જ નથી.
તમને ફ્લેક્સિબિલિટીનો સવાલ નથી.
તમે સમજો
તમારા વોર્ડન અને એ બધાએ મને શું કીધું કે શુભમભાઈ, તમે અત્યારે 8 વાગે જમવાનું જમ્યું, હવે જે વિદ્યાર્થી રાત્રે 9:30 આવીને જમશે ને તો ત્યાર સુધી જમવાનું તમે જોજો હાવ પતી ગયું, આમ ખરાબ થઈ ગયું. એટલે બે તબક્કા, આ પ્રેક્ટિકલ પ્રોબ્લેમ છે.
બે તબક્કા ફર્સ્ટ. યસ યસ, ઠીક છે. તમારું કેવું ધારો કેવું છે?
તો એ ભાઈ જે કીધું ને વાત 100% સાચી છે. તમને એક વખત ખબર પડી ગઈ કે આ જેને આપણે એજન્સીને ટેન્ડર આપીએ છીએ એ ખરાબ બનાવે છે, વિદ્યાર્થીની ફરિયાદ આવી, કેમ બ્લેકલિસ્ટ ન કરી?
હા
એ તો તમારા હોદ્દામાં જ આવતું હતું.
હા હા બાપુ,
એટલે તમે વાતથી મહેરબાની કરી નહીં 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 સાહેબ, એ મહેરબાની કરીને ન ફરો.
ખરાબ નથી.
સાહેબ સાહેબ,
ટેન્ડર જો તમને ખબર પડી કે આ એજન્સીનું ટેન્ડર બોગસ છે તો
યસ યસ
ત્રણ નોટિસ પછી કેન્સલ.
તમે એજન્સીને કહી શકે અધિકારીને જાણ કરો, તો ઉપર અધિકારીને કહી શકે, એને બ્લેકલિસ્ટ કરી શકો
હા, ત્રણ નોટિસ પછી કેન્સલ નો થઈ ગઈ છે
આપણે એક કામ, તમે જે કહો છો બ્લેકલિસ્ટ કરવા માટે મારે એવિડન્સ છે.
કે ન કરી શકો?
સાહેબ.
કેવા એવિડન્સ છે?
નહીં, એવિડન્સ
અરે તૈયાર છે, અમે આપીએ,
આટલા બધામાં છે, આટલા છોકરાઓ સ્કૂલમાં છે. હા, અમારી પાસે આટલા પ્રૂફ છે.
અમે આપીએ.
ભાઈ, મારી વાત સાંભળો.
જી જી જી,
બસ
રિપોર્ટમાં લખેલું છે છોકરાઓમાં,
we will provide
તમે જે આપેલું છે
આપણા મોબાઈલમાં છે.
also
સાહેબ,
એવિડન્સ છે
અને
રાઇટિંગમાં છોકરાઓ
સાહેબ, તમે નોટિસ આપી અમે બ્લેકલિસ્ટ
જીતુભાઈ, જીતુભાઈ, હું એક
સાહેબ, રિટર્નમાં આપવા
મૌખિકમાં અમે કહીએ છીએ,
આનાથી વિશેષ એવિડન્સ શું જોઈએ છે?
તૈયાર છે.
એમને મૌખિકમાં
આ જોઈ
આનાથી
કહીએ છીએ.
લ્યો,
વિશેષ આ ચા છે,
પ્રકાશ શું છે?
ચા છે, સોડા નાખીને
સમરસનું ચા છે.
ચા છે સાહેબ.
બનાવી નથી. સોડા
પીવાની ક્ષમતા રાખો છો તમે?
હા, એક મિનિટ, એક મિનિટ.
સમાજ કલ્યાણ અધિકારી છો તમે, આ પીવાની ક્ષમતા રાખો છો?
બેકિંગ સોડા નાખી દીધા, ખાનગી જગ્યાએ.
આ બધા બાળકો પીને ગયા છે.
જો તમને એક વસ્તુ કહું, વચ્ચે એક તમને બધાને ખબર હશે, એક આવ્યું હતું કીડાવાળું. એ હકીકતમાં ગુજરાત વિદ્યાપીઠે બીજા દિવસે આપ્યું હતું, ખબર છે? છાપામાં એ અમારું નતું.
ના ના સાહેબ, એ હું ખંડન કરો, ખંડન કરો.
ખરું
ગુજરાત વિદ્યાપીઠની થાળી ગોળ છે અને સમરસ નો જ હતો. એ સમરસની થાળી ચોરસ છે, સમરસ નો હતો. ગુજરાત વિદ્યાપીઠની હોસ્ટેલમાં બાપુ તમે જાજો, થાળી ગોળ છે.
એ નહીં, તમે છાપામાં જોઈ લેજો, છાપાનું કટિંગ તમને મોકલી આપીશ.
હા હા, પહેલાનો હતો એ વખતે ખોટો હતો, એ
ચલો પણ એ
અને છે ને સાહેબ,
ખોટો હતો.
પણ આપણે કામ
હા.
મેજર જ નહીં કરતી સાહેબ.
આપણે.
તો મધ્યાહન ભોજન બાળકોને દેતા પેલા કેમ શિક્ષકો ખાય છે?
આપણે એ પણ તમે જે કીધું ને એને પણ નીતિ આપણે અમલમાં લાવીએ. એમ નથી કે રેન્ડમલી તમારે જમવું પડશે, ટેસ્ટ કરવો પડશે.
સાહેબ
કરવો જ પડે સાહેબ.
અને કાલે
ઇવન કાલ હું પણ ટેસ્ટ કરીશ તમારી સાથે,
હા, અને કાલે તમે જાઓ ને સાહેબ, તો
બરોબર. આભાર
હું તમારી સાથે બેસીને
કાલે તમે જાઓ ને તો એમના અધિકારીઓ
કાલે ફેર જમવાનું બનવાનું,
એટલે સારું એવું નહીં, એ જે બનતું છે.
સાહેબ.
ફીસ્ટ થશે કાલે.
અમે બીજું
તમારો મેસેજ જતો રહેવાનો
સાહેબ
આપણું નામ શું?
આજે.
શું રાકેશભાઈ, તમે જે કીધું એનો પણ જવાબ હું આપી દઉં કે
રાકેશ મહેરિયા.
મિશ્રા સાહેબ,
આપણે એક મિનિટ આપણે એ પણ કરીએ કે અત્યારે હું જઈશ, કાલે બધાને ખબર પડશે કે હું આવવાનો છું.
જી
હું રેન્ડમલી જઈશ.
yes,
હા, કોઈ વાંધો નહીં.
કોઈ વાંધો.
યસ, વેરી ગુડ.
okay okay okay, we would like to welcome you.
તમે મને 5 છોકરાના એવા નંબર તમે મને વામિસ, હું કાલે આવું ને મને 5 number 6 એવા આપી દેજે.
Okay
હું રેન્ડમલી જ્યારે વિઝિટમાં ત્યારે 5 છોકરાને બોલાવીશ કે હવે શું ઇસ્યુ છે.
okay okay,
સાહેબ, અને ખાસ બીજું આ દિવ્યાંગ વિદ્યાર્થીઓ છે ને સાહેબ, એ આ હું એ વાત
અને હું એ તમને કહું કે તમે જીતુભાઈ મારી વાત કરી
આ દિવ્યાંગ વિદ્યાર્થીઓ વધારે પડતા દિવ્યાંગ વિદ્યાર્થીઓ છે, એની રજૂઆત સાંભળો.
કરું છું એટલે એને ખાસ જો આજે અમે એટલા માટે આ લોકો માટે ખાસ તમે એમની જે બી રજૂઆત હોય ને સાહેબ, કે કોઈ
બધું સાંભળો.
હા, આવો આવો, હું પાછળ
એ
આમના મિત્રનું નામ શું છે ભાઈ?
ભાઈ સહેજ સાઈડમાં
નામ શું તારું?
તમારું નામ લખાવો.
નામ બોલો તમારું.
મારું પરમાર વિશાલ.
પરમાર વિશાલ.
એક્શન ન લેતા હો પછી.
ટાર્ગેટ ન કરતા હો.
હા, આના અમને ભૂતકાળમાં જોયું છે ટાર્ગેટ કેવું હોય.
યુવરાજસિંહ, એવું ના કરે.
એવું ના કરે.
તમે બીજું સમજો છે, આમને શું કીધું છો?
ના ના, હા ના, એટલે હું કહું એક્શન લેજો પણ સામેવાળા ઉપર.
એમને પ્રશંસા કરી નાખી.
આ બિચારામાં ટાર્ગેટ આ ન થાય
ના ના કરે.
સાહેબ, તમે જો
બિચારા.
એ બાળકો છે આપણે એ એમને ખબર પડે.
આજે તમને એટલા માટે ઓળખીએ કે ભાઈ અમદાવાદમાં તમે આવો, પ્રાઇવેટ યુનિવર્સિટી વાળા એડમિશન બંધ કરી નાખે પેલા જે કરતા હોય એમ.
હા હા, એટલે એમાં તમને ખબર જ છે અંદર.
એટલે તમારા નામથી સમજો, બરોબર ને? એટલે અમને વિશ્વાસ છે.
એથી તો ખબર છે દિવરાજસિંહ, એ તો ખબર છે.
ના ના, અમને ખ્યાલ છે સાહેબ, અમે આટલા ટાઈમથી જોડાયેલા રહ્યા બધી જગ્યાએ, અમને
આજે અમે કોઈ માથાકૂટ કરવા એટલે આજે તમને
તમે
ખબર હોય.
ખાલી અમે રજૂઆત કરવા જ આવ્યા છીએ, સમજો.
તો તમે જો જીતુભાઈ જે કીધું તમે પણ જાણતા જશો. પણ એ જ છે કે ભાઈ અમે ટુ the point, એવું નહીં કે મેં ખુદ મારા અત્યારે મીડિયા તમારે ચાલુ તો મેં એવી ઘણી સંસ્થા બંધ કરાવી છે.
જાણીએ જ છે સાહેબ. હા,
જી જી,
અને મારા ધ્યાન પર જે આવશે ને, જો તમે
એમાં ના જ નથી.
ના સપોર્ટ કર્યો છે તમે 100%, હું કહું છું
મને ખાલી ધ્યાન પર, તમે આ મિત્રો લાયા એ પણ આપણા ભાઈઓ જ છે. હવે પણ મને ખાલી એ કીધું કે સાહેબ આ ઇસ્યુ હોય કે એઝ અ વિદ્યાર્થી તરીકે તો હું આ ઈમાનદારીથી, હું પણ ઈમાનદારીથી કહું, પણ હું
સાહેબ. તમને એક ઈમાનદારીથી કહું, આજે બ્લાઇન્ડ વિદ્યાર્થીને મારા ભાડે સાહેબ લાવ્યો છો. વિદ્યાર્થીઓ આજે
અમારી સમક્ષ પણ આવી ચૂક્યો છે, પરંતુ હજી સુધી તમારા દ્વારા કોઈ એક્શન લેવામાં નથી આવ્યા એવું અમને જાણવા મળ્યું છે.
ના એવું નથી વાત છે. અમે વિઝિટ હું ફ્રિકવન્ટલી કરું જ છું, બરાબર. અને વિઝિટ કર્યા પછી જે પણ પ્રશ્નો, એવું નહીં કે હું રેન્ડમલી છોકરાને મળું છું, એવું નહીં કે કોઈ સ્ટાફ મને કહે કે આ છોકરાને મળે, એવું નથી.
બરાબર.
આ ભાઈ પણ ઓળખે છે.
મળ્યા હતા, એ વાત સાચી સાહેબ.
અને હું સ્પેશિયલ મિટિંગ કરી હતી, જ્યારે કાર્યક્રમ પૂરો થયો ત્યારે બધાને મિત્રો બોલાયા હતા.
હા હા, મળ્યા હતા એ વસ્તુ.
નાના મોટા પ્રશ્ન હતા ત્યાં ત્યાં સોર્ટ આઉટ કર્યા હતા. તમે જે બીજા પ્રશ્નો કહો છો એ પણ હું નોટ ડાઉન કરું છું અને તાત્કાલિક હું વિઝિટ કરીશ, તાત્કાલિક વિઝિટ કરીશ.
બીજા કયા વિદ્યાર્થી હતા શુભમ આપણે હોસ્ટેલના નથી બહાર આવીને રહેશે?
તમે કહો છો.
અને તમે જે એડમિશનની વાત કરી છે,
ના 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 ના, એક મિનિટ.
એક જ મિનિટ, અમે એક નામ આપીએ વચ્ચે તમને.
બીજું એક કરીએ.
જી,
ભૂમિક ચાવડા કરીને એક વિદ્યાર્થી છે, જુનિયર જેઆરએફ છે, જુનિયર રિસર્ચ ફેલોશિપ,
જેઆરએફ જ્યાં એને મેં લેખિતમાં રજૂઆત કરી હો બાપુ.
જીઆરએફ છે.
ફોરેન્સિક સાયન્સમાં ગુજરાત યુનિવર્સિટીમાં લેક્ચરર રીતના જાય છે. પગાર કેટલો હશે હસમશા કેજો જરાક.
સાહેબ, જે જેઆરએફ કરે નેટ દાખલા તરીકે લેક્ચર, તો એમને 60,000 50,000 રૂપિયા અને હાઉસ રેન્ટ અલાઉન્સ અલગથી મળે.
હા,
And in the constitution or the constitution
okay, એમાં શું કહેવા માંગો છો?
હા, એક minute, to the point.
Amit Chavda.
Bhumit Chavda અને બાપુ
Bhumik Chavda એ વિદ્યાર્થીને, એક મિનિટ, એક મિનિટ હસમશા, ત્યાંના સમાજ કલ્યાણ અધિકારી, ત્યાંના વોર્ડન મને એમ કહીને જાય છે કે ભાઈ ઇન્ટર્નશીપ કરતો વિદ્યાર્થી હોય ભલે 12,000 રૂપિયા કમાય તો એને સમરસમાં રહેવાનો અધિકાર નથી.
તો 15 થી 20 વિદ્યાર્થી રહે છે.
તો મેં ખાલી એક નોર્મલ પ્રશ્ન પૂછ્યો કે પાંચમા વર્ષના એમબીબીએસ ના વિદ્યાર્થીઓ તમારી હોસ્ટેલમાં રહે છે, સરકારી સરકારી કોલેજના, તો એમણે હા પાડી.
હા,
મેં કીધું કાઢી નાખો એ લોકોને.
અને સાહેબ,
કેમ? કેમ કે 65 થી 70 હજાર તો ગુજરાત સરકાર સ્ટાઇપન્ડ આપે, તો 12,000. હવે સાહેબ, આમાં કેવું છે, વેદના કેવી, કમ્પલસરી એને ઇન્ટર્નશીપ કરવી પડે, ના કરે તો ડિગ્રી ના મળે. એમએસસી નો વિદ્યાર્થી હોય, ડિપ્લોમા એન્જિનિયરિંગનો વિદ્યાર્થી હોય, એમબીબીએસ નો વિદ્યાર્થી હોય, એમાં એને અગર પેડ ઇન્ટર્નશીપ લાવી દે આ જમાનામાં તો એ બહુ મોટી વાત છે, કેમ કે અનપેડ ઇન્ટર્નશીપ મળતી હોય મોટા ભાગે. એવા વિદ્યાર્થીઓને તમે કાઢી નાખો છો, એનું કાર્ડ પાછું ખેંચી લીધું, એને કીધું તું જવાની વ્યવસ્થા કર નાખ.
આ વિદ્યાર્થી વાત કરો છો ને?
ના ના, બીજા વિદ્યાર્થીની વાત કે જેના વાકે
ના, આ નહીં, બીજો વિદ્યાર્થી છે. આ ભૂમિત ચાવડા ઇલીગલી રહે છે.
વિમલ મેર, વિમલ મેર
આ ઇલીગલી રહે છે.
આ શું છે? શું લખી છે?
ભૂમિત ચાવડા એ ઇલીગલી ત્યાં રહે છે,
ઇલીગલી સરકાર શ્રીના
હવે તમે જે એડમિશન
જીઆરએફ કરે છે, એ જીઆરએફ વાળો વ્યક્તિ અહીંયા રહે છે, એ તમને માહિતી આપીએ
વાયોલેટ કરે.
અને સાહેબ, તમે એમ
છીએ.
તમે જે વિદ્યાર્થી કહો છો જેનું એડમિશન કેન્સલ કર્યું, એનું નામ લખાવો ને, એટલે
કહો છો, એનું નામ કહેજો.
કમલ મેસવાણિયા.
કમલ વિશ્વાસ એનું
અને
આ જો, અને
એડમિશન
ખોટા ટકા નાખ્યા છે.
એક મિનિટ સાહેબ, તમે હમણાં શું કીધું કે તમે વિઝિટ ઉપર જાઓ છો, તમે વિઝિટમાં આના જોયું?
આ પ્રોબ્લેમ તો છે સાહેબ, સમસ્યા
આ જુદી સોલ્યુશન એ લાય, પણ આ વસ્તુ હું તમને સમજાવું જો.
શું સોલ્યુશન લાયા હતા? આ ટોયલેટમાં ટોયલેટ સીટ નથી, શું સોલ્યુશન લાયા તમે?
સાહેબ, રિવ્યુ લખવાના હોય ને રિવ્યુ, ત્યારે એના સંચાલકો રિવ્યુ ખોટા લખાવે છે. આ છોકરાઓ સાચા રિવ્યુ લખવા માટે પ્રયત્ન કરે તો દબાણ કરે છે કે તમારે એવા રિવ્યુ નહીં લખવાના.
પર્સનલી
ચોપડો લઈ લે છે,
પૂછી જુઓ છોકરાઓ ખોટું બોલતો હોય તો.
આ
બે દિવસે આંદોલન આખી બુક ભરી નાખી તમારી કમ્પ્લેન તમે જોઈ આવો ત્યાં આગળ.
ચોપડા લઈ લે છે, લખાણ કરવા જઈએ ત્યારે અમારી પાસે ચોપડો લઈ લે છે.
કમ્પ્લેન
લખવા નથી દેતા, અમારે જેવા વિદ્યાર્થી આગેવાનમાં આવવું પડે.
કમ્પ્લેન
બાપુ, અમે ક્યાં દીધી છે?
આ જો, આ શું છે?
અમે 70 રિવ્યુ લખાય, બાકી બધું સારું છે.
ઝઘડા તકલીફ હોય અમે લખવા જઈએ તો અમારી પાસે ચોપડો.
ફોર્સ કરીને
કચેરીનો ટાઈમ શું? 10:30થી 6:10.
10:30થી 6.
સરકારી કોલેજનો ટાઈમ શું હોય? 10:30થી 6. ઓબ્વિયસલી કોઈ બી સરકારી સિસ્ટમ હોય. સાહેબ, તમે 12 વાગે જમવાનું બનાવો, 12થી 2 જમવાનું રાખે, છોકરો કેવી રીતે જમે?
કઈ રીતે જમવાનું
તમારા
તમારી વસ્તુ
કયો?
રેક્ટર એવું કે 12થી 2 છોકરા આવીને જમવાનું.
ફેરફાર.
હવે તમે સરકારી આખી ગુજરાતની બધી સરકારી કચેરી 10:30થી 6:10 ચાલતી હોય તો સરકારી પોલિટેકનિક હોય કે સરકારી ડિગ્રી કોલેજ હોય તો એ 10:30થી 6:10 જ ચાલતી હોય.
કોઈ પણ કોલેજ હોય સાહેબ,
તમે એમ કહો 12થી 2 રસોઈ બનાવી અને છોકરાને 12થી 2માં આવીને ખાઈ જાઓ, કેવો છોકરો ખાય સાહેબ? તો તમે બે, અમે પ્રશ્ન એવો
સાહેબ, તો
એ ભણવા માટે જાય કે જમવા માટે ત્યાં આવે?
છે કે અમે કીધું બે ટાઈમમાં તમે કરો.
બોલો, મને સમજાવો.
આપણે જે વિદ્યાર્થી છે, આપણા જે વિદ્યાર્થી છે એની કમિટી બનાવી.
આ
હા સાહેબ, તમે હા હા બરોબર
હું મારી વાત સાંભળી એક કમિટી બનાવી. તમને જે જે ઇસ્યુ છે ને, જે વસ્તુ અમારાથી સોર્ટ આઉટ થશે એ ઓન the spot અમે સોર્ટ આઉટ કરીશું.
ઓકે, 100% કમિટી બનાવશો, કોઓપરેટ કરશો વિદ્યાર્થીઓ.
હું તમને કોઓપરેટ કરીશ 100%.
કોઈ કમિટી સાહેબ, તપાસ તપાસ રમશે,
તમે મારી પાસે ફર્સ્ટ ટાઈમ આવ્યા છો.
હા, 100%.
તપાસ તપાસ રમાશે.
યુવરાજસિંહ, આમને પૂછો, મારી પાસે ફર્સ્ટ ટાઈમ આવ્યા તમે?
First time, first time, sure.
હા, વિદ્યાર્થીની જ કમિટી, એનો એન્ડ રિઝોલ્યુશન લાયા.
વિદ્યાર્થીની કમિટી એનું રિઝલ્ટ અમે કરશું. તમે આ રજૂઆત લાયા એ મારી ધ્યાનમાં
લિખિતમાં આપી શકો છો?
આમની કમિટી જે વસ્તુ હું કહું છું, આ લીખે આ બધું તમારા મીડિયા ચાલે છે.
લિખિતમાં આપી શકો છો તમે? રિઝોલ્યુશન તમે શુભમ બિરન ઠાકર, લિખિતમાં આપી શકો છો?
ભાઈ, શું નામ આપનું? શુભમભાઈ. જો તમે આ બધા મીડિયા ચાલુ છે, હું બોલું છું કે જે મારા ક્રાઇટેરિયા હશે, જે મારી સત્તામાં હશે, હું કરીશ.
ઓકે, સો ના ના ના, યોગ્ય, હું સમજી ગયો તમારી વાત.
જે મારી સત્તામાં નહીં, અમારી વાત સાંભળો પ્લીઝ, ભલે સર પૂરું કરી
હા હા, ના ના, કમ્પ્લીટ.
હું જ્યારે વિપુલભાઈ, હા હા, યસ પ્લીઝ.
પૂરું કે જો હું જો મારા જે ક્રાઇટેરિયા નહીં હોય, જે કન્સલ્ટ ડિપાર્ટમેન્ટ હશે, જેમ કે તમે બધા સમજતા હશો, લગભગ તમે બધા નોલેજેબલ હશો, એ જે સિવિલ વર્ક છે અને ઇલેક્ટ્રિક વર્ક છે, આપને નોલેજ પણ છે કે આરએનબી જ કરતું હોય, એટલે અમારે એમના કન્સલ્ટ કરીને જ કામ કરાવવું પડે.
અધિકારી બોલે. બરોબર. બરોબર.
અમે પોતે પર્સનલી કામ નહીં કરી શકીએ.
વિદ્યાર્થીઓની ફરિયાદ મળ્યા પછી જો એની ઉપર કામ નહીં થાય તો એના માટે જવાબદાર તમે રહેશો?
હું તમને એ છું કે તમે મને એવો સપોર્ટ કરજો,
એકાઉન્ટેબિલિટી તમારી રહેશે, કારણ કે અમે કમિટી બનાવવા માટે તૈયાર છીએ, પણ કમિટી બનાવ્યા પછી જો એમાં પ્રશ્ન વારંવાર ઉપસ્થિત રહેશે તો
તૈયાર છીએ, પણ મને બી સપોર્ટ તમારે એવો કરવો પડશે. તમારે આ મને બી સપોર્ટ એવો કરવો પડશે વિદ્યાર્થી મિત્રો કે આપણે પણ રજૂઆત હવે ઇલેક્ટ્રિકના આરએનબીના સિવિલના અધિકારીઓને આપણે ત્યાં બોલાવશું.
સાહેબ, એક પ્રશ્ન છે મારો.
તમે આ વસ્તુ કહેજો કે ભાઈ આ વસ્તુ ઓન the spot થઈ જશે કે યસ
અમે વિથ એવિડન્સ તમ તારે રજૂઆત કરવા માટે તૈયાર છીએ.
હા હા, વિથ એવિડન્સ.
આ જે ફોટોગ્રાફ છે વિથ એવિડન્સ જ તમારી પાસે આવ્યા
બાપુ,
આ ભેજ છે
છીએ.
મારો એક પ્રશ્ન છે
સાહેબ, આ ભેજ આ હદનો છે.
સાહેબ.
સાહેબ, આના માટે તો આખું આપણે
એચઓ
સાહેબ, સાહેબ, આ બાબતે તો હું હાઈકોર્ટમાં જવા તૈયાર છું
તો મારા તમે સમજી શકો, યુવરાજસિંહ, તમે સમજી શકો ને કે આનું બજેટ કેટલું હોઈ શકે? આ તો મારા
પણ સાહેબ,
સાહેબ.
ક્રાઇટેરિયા છે 3.5.
પાઇપ બ્રેક આવી તો કાયમી
સાંભળો, તમને કહું, 3.5 કરોડ
મિશ્રા સાહેબ,
પણ સાહેબ આ ઉભા
રૂપિયા.
તમારા જીવન કેટલું સરસ છે.
રહેજો, કદાચ આ પડી ગયું, કોઈક છોકરો મરી ગયો તો
ઓ મિશ્રા,
કોક મરી ગયો તો
તમારામાં જવાબદારીમાં આવશે કે નહીં?
મને
આ
સ્પીડ અપ ના કરી શકો?
એ વખતે જવાબદારી અમારી જ આવે.
મને સમજાવો. તો એટલે જ હું કહું છું કે એ ન બને,
સ્પીડ અપ ના કરી શકો? તમને તમને
કોઈનો જીવ જતો રહે.
એ
એનાલોગી શીખવા. યસ બાપુ, પ્લીઝ.
એટલે એ ન બને, કારણ કે આ જે ભેજવાળી આખી જે બિલ્ડિંગ તમે જોઈ રહ્યા છો, આ ભેજ, હા.
એમાં બી છોકરા નથી રાખતા હતા, બધા બીજી જગ્યાએ શિફ્ટ કરાવે
આ જો, આ ક્યાં બીજી જગ્યાએ શિફ્ટ કરે?
એને આપ્યા છે વિદ્યાર્થીને એડમિશન.
આખા ફ્લોરે છોકરા રહે છે. સાવ આવું ના બોલો સાહેબ.
હા, આપ્યા છે.
અને તમને એક એનાલોગી એક હું તમને શીખવાડું કે ભાઈ સેનાની ટુકડી હોય તો એક જગ્યાએ ટુકડી હોય ને તો એમ કે સાહેબ દુશ્મન આવે છે એમ કરીને એના મેજરને રિપોર્ટ કરે, તો તમે તમારા એચઓમાં રિપોર્ટ નથી કરી શકતા?
કરેલા છે. તમે પછી એક એક રિપોર્ટ તમને બતાવો, તમે ટીમ બતાવો.
તો એ એક જ વાત સાબિત થાય બાપુ કે ગુજરાત
જો તમે વિદ્યાર્થીને એક એક જે રિપોર્ટ કર્યા છે ને ગાંધીનગર, એક એક રિપોર્ટ તમને બતાવે છે.
સરકાર એસસી એસટી ઓબીસી વર્ગના વિદ્યાર્થીઓનો વિરોધી છે.
જે મારા ધ્યાન પર મૂક્યું છે ને, મારા ધ્યાન પર જેટલું મૂક્યું છે બધું મેં લખ્યું છે.
ગુજરાત સરકાર નથી ઈચ્છતી કે એ લોકો શિક્ષણ લે
બાપુ, એક પ્રશ્ન પૂછો મારે.
મુદ્દાની વાત આવીએ. જો મુદ્દાની
જમવાની.
આપણે વાત સાચી છે.
વાત, જો જનરલ
ચાલુ કોમ્પ્યુટર લેબ કાલ કે પરમ દિવસ ચાલુ કરી આપે.
સાહેબ, એક વાત કરો. સમરસ હોસ્ટેલ આપણે 2016માં નરેન્દ્રભાઈ મોદી સાહેબે બનાવી. સમરસ હોસ્ટેલ જ્યારે બનાવી સાહેબ, ત્યારે એવી મોટી મોટી જાહેરાતો આપી કે આ હોસ્ટેલ જે છે એ વિદ્યાર્થીઓને આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાળી સુવિધા આપશે, સમરસ હોસ્ટેલમાં પેલું શું કહેવાય, ગુણવત્તાયુક્ત આહાર આપશે, આની કોમ્પ્યુટર લેબ છે, જીમ નિઝમ છે, આ છે આવું. હું સાહેબ બસમાંથી આવતો તો વાવ થરાદ છે બોર્ડરથી આવો છો બાપુ, ત્યારે મેં જાહેરાત જોઈ કે ભાજપ સરકારે 3.5 કરોડ રૂપિયાનો સરકારે આપી દીધો, બરોબર. અને વિદ્યાર્થીઓ અહીં આવે ત્યારે દેખાડવામાં કંઈક અલગ આવે છે અને જોવામાં કંઈક. આપને ખબર છે સમરસ હોસ્ટેલનો મેરિટ 90%, 81% જેવા હોશિયાર વિદ્યાર્થી જ આવે, એટલે અમને તકલીફ છે સાહેબ. અમને ખરેખર અમે તમારા તરફથી એક વિનંતી લઈને આવે છે, અમારો વિવાદ કે વિરોધ નથી સાહેબ, એક વિનંતી સ્વરૂપે છે. અમારે સાહેબ તમને ડાયરેક્ટ આવા આગેવાનોને લઈને આવવું પડે છે, ખરેખર ખૂબ ખોટો લાગે છે. ખરેખર તમને વારંવાર રજૂઆતો કરીએ છતાં પણ પરિણામ ના આવવું પડે ત્યારે સાહેબ આ પગલા ભરે.
સરકારી કચેરીઓ કેટલા વાગે ખુલે?
મારી વાત સાંભળો સાહેબ, હું જાગૃત વિદ્યાર્થી છું. અમે એક સમાજ કલ્યાણ વિભાગમાં એક આરટીઆઈ દાખલ કરી. આરટીઆઈમાં એમ પૂછ્યું કે સમરસ કુમાર છાત્રાલય અમદાવાદને વર્ષ 2025 અને 26માં કેટલા રૂપિયાનું જમવાનું બજેટ મળે છે? તો આપણા જવાબદાર વિભાગ સાહેબ, આપણા રચિતરાય સાહેબ જોડેથી અમને એવી ઇન્ફોર્મેશન મળે છે કે સમરસ કુમાર છાત્રાલય અમદાવાદને વર્ષ 2025 અને 26 માટે 3 કરોડ 32 લાખ અને 40 હજાર રૂપિયાનું મસ્ત મોટું બજેટ જમવા માટે મળે છે. 70 લાખ રૂપિયા જેટલું બજેટ સફાઈ માટે મળે છે અને આવું બધું મોટું બજેટ અલગ અલગ મળતું હોય છે. છતાં પણ સાહેબ આટલું મોટું બજેટ છે, ઓકે, હું નથી કહેતો, આ વિપુલભાઈ સાહેબને મેં વાત પૂછી તો વિપુલભાઈ એમ કહે છે કે બજેટ તો આવે છે પણ અમે વાપરી નથી શકતા. વિપુલભાઈ સાહેબ હા અમને કોઓપરેટ કરે છે. વિપુલભાઈ કહે છે કે હું તો વાપરવા માંગુ છું પણ મારા સરકારમાં હાથ બંધાયેલા છે. મેં કીધું હાલો યુવરાજસિંહ બાપુ અમારી સાથે આવશે, બીજા સંગઠનના માણસો આવશે, તમારે મંત્રીશ્રીને રજૂઆત કરવી હોય, રચિતરાજ સાહેબને વાત કરવી હોય તો અમે આવશો કે સાહેબ કાં તો વિદ્યાર્થીઓને સપના ના દેખાડો કે આવા મોટા મોટા, અને કાં તો તમે સુવિધા આપો, કારણ કે તમે દેખાડી દો છો. પછી હવે કદાચ માની લીધો તમારી આમાં ભૂલ નહીં હોય, તમે પૂરું કરો, પણ ઉપરથી નહીં આવતો સાહેબ અમે તમારી સાથે ચાલશો કે આટલા ઇન્ફોર્મેશન તમે આપી કે હવે સાહેબ એમ કહે છે કે અમને આટલા પૈસા નથી મળતા, હું અપીલ કહીશ કે મને આ ખોટી ઇન્ફોર્મેશન આપી. I would like to go to first appeal. We are not student those who are, મતલબ we are coming from backward classes, અને અમે એવા નથી સાહેબ કે આમ જેવા તેવા વિદ્યાર્થીઓ. તમને ખબર છે અમદાવાદના સાંસદ આવ્યા વખતે હું બોલ્યો હતો, સમરસના સાહેબને સમરસના વખાણે કરેલા છે, એવું નથી. અને આજે સમરસનો વિરોધ કરો છો સાહેબ, કંઈક તો તકલીફ છે. આ સિવાય એક વાત છે સાહેબ કે સમરસ હોસ્ટેલમાં આ તો વસ્તુ છે ને, જમવાની પ્રોબ્લેમ તો છે, પણ સમરસ હોસ્ટેલમાં ગુજરાત સમરસ છાત્રાલય સોસાયટીના જે પાયાના મૂળભૂત સિદ્ધાંતો છે એની વિરુદ્ધ જઈને વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવ્યો અને એ વિદ્યાર્થીનું એડમિશન અમે કેન્સલ પણ કરાવેલો છે,
છે અમારી પાસે ડેટા
ના
જેના મીડિયાના ઓન રેકોર્ડ પણ સાહેબ અમે આપીશું. એમાં કદાચ સાહેબની ભૂલ ના આવે બરોબર, પણ વિદ્યાર્થીઓ ખોટો આપે તો આપણે સમાજ કલ્યાણની જે ઠરાવ નંબર 2 એમ કહે છે કે જો કોઈ પણ વિદ્યાર્થી ખોટો પ્રમાણપત્ર રજૂ કરશે અને પાછળથી એની જાય છે એને જવાબદારી કોની આવશે સાહેબ? સમાજ કલ્યાણ અધિકારી શ્રી. ઓકે, અમારી એ રજૂઆત. તો સાહેબ અમે બેકવર્ડ ક્લાસીસથી આવશે. તમને કદાચ એક વસ્તુ વાત કરો સાહેબ, તમને ખબર નહીં હોય તો સમરસ હોસ્ટેલમાં 40%થી વધારે વિદ્યાર્થીઓ બહાર જમી લે. તો માની લીધો બાપુ મારી તો સિચ્યુએશન કદાચ સારી છે તો હું બહારનું અફોર્ડ કરી શકું છું, આ વિદ્યાર્થીની સિચ્યુએશન નહીં હોય ને સાહેબ તો ધૂળ જેવું એઠવાડ જેવું આપશે તો બાપુ એમને ખાવું પડશે. મને આમ હૃદય સાહેબ રોવું આવી જાય છે ખરેખર, એવી પરિસ્થિતિ ત્યાં છે સાહેબ. મને કોઈ શોખ નથી થતો, મારી જીપીએસસી ની ડીવાયએસઓ ની પરીક્ષા પાસ કરી છે, પ્રિલિમ્સ અને મેન્સ આવે છે બીજા મહિનામાં. મને કોઈ આવા કરવાનો શોખ આવતો નથી, મને સમય નથી અને શોખ નથી. આ વિદ્યાર્થીએ ડીવાયએસઓ ની પરીક્ષા પાસ કરી છે, અમારે આવતીકાલે સરકારમાં આવવાનું છે, સરકાર વિરુદ્ધ નથી બોલતા, પણ સાહેબ આવી તકલીફ થાય અને મને એવું થાય છે કે જો હું ઈમાનદાર હોઈશ તો મને સરકાર નોકરી આપશે. હું ઓન કેમેરા કહું છું કે અમે વિદ્યાર્થીઓ છે, ભણવાવાળા વિદ્યાર્થીઓ, ક્લાસ 1 2 ઓફિસર અને દેશનું ભવિષ્ય ત્યાં ભણે છે. આવા ચેડા સાહેબ થશે ત્યારે હું બોલીશ, નહીતર હું આટલું ભણ્યું એના ઉપર ધૂળ છે સાહેબ.
સાહેબ, છેલ્લા ઘણા સ્ટાર્ટ.
તો સમરસ બોયઝ હોસ્ટેલની અંદર ઘણી હાલની અંદર સમસ્યાઓ છે. તો એમાં મુખ્ય સમસ્યાઓ ભોજન બાબતે છે, પાણી બાબતે છે અને રૂમની અંદર ઘણી સફાઈ પણ નથી થતી. તો ગવર્મેન્ટ દ્વારા ઘણું બધું મોટું બજેટ આપવામાં આવે છે, એમ છતાં પણ જમવાનું નથી આવતું. આશરે અંદાજિત 3 કરોડ જેટલું બજેટ આપવામાં આવે છે જમવા બાબતે, તો જમવાનું સારું કેમ નથી આવતું એવો પ્રશ્ન છે અમારો મુખ્ય.
બીજા નંબરમાં કે પાણી એટલું બધું ખરાબ આવે છે કે વ્યક્તિ નાહી પણ શકતા નથી અને નાહી તો ચામડીના રોગ થાય છે, જેથી કરીને રોગચાળો ફેલાય છે. રોગચાળો ફેલાય છે એના કારણે ઘણા વિદ્યાર્થીઓ ઘરે જતા રહે છે અને ઘરે જતા રહે છે એના કારણે એ લોકોને અભ્યાસમાં પણ ક્યાંક ને ક્યાંક આ અડચણરૂપ બને છે. અને બીજા નંબરમાં એ કે વ્યક્તિ સ્નાન કરવા જાય છે ને ત્યારે પણ પાણી અચાનક જતું રહે છે, જેથી કરીને એ લોકોને બહુ તકલીફ પડે છે. અને કોલેજે પણ જવાનું હોય તો ત્યાંના પ્રોફેસરો પણ એવું કહેતા હોય છે કે તમે લોકો દરરોજ લેટ આવો છો, બરાબર? એટલે આવી વાત થઈ છે.
સમાજ કલ્યાણ અને ન્યાય અધિકારિતા વિભાગ હેઠળની સમરસ કુમાર છાત્રાલય અમદાવાદમાં પ્રાથમિક સુવિધાઓ, ભોજન, પાણી, સ્વચ્છતા અને સુરક્ષા તો કહી શકાય એનું વહીવટી તંત્ર પૂરું પાડવામાં નિષ્ફળ રહ્યું છે. પરંતુ થોડા દિવસો પહેલા અમને જાણ મળી કે સમરસ કુમાર છાત્રાલયમાં ગુજરાત સમરસ છાત્રાલય સોસાયટીના જે મૂળભૂત નિયમો છે એનું ઉલ્લંઘન કરી અને કેટલાક લોકોને એડમિશન આપવામાં આવ્યું છે. એનું અમે કહી શકાય અમારા ટીમ સાથે વિદ્યાર્થીઓને સાથે રાખીને યુવરાજસિંહ બાપુના ડેલિગેશનને સાથે રાખીને અમે ગયા હતા અને ઓન મીડિયા અમે અધિકારી દ્વારા કહી શકાય સ્વીકાર અધિકારી સ્વીકાર્યો કે અમે આ ખોટી રીતે એડમિશન આપ્યો, અમારી ભૂલ થઈ. સાહેબ, આજે મીડિયાના માધ્યમથી તમને પ્રશ્ન કરવા માંગુ છું. હું છે વાવ થરાદની બોર્ડરેથી આવું છું. સાહેબ, અમે એસસી, એસટી, ઓબીસીના પછાત વર્ગના વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે આવે છે. અહીં મેગા સિટીમાં સાહેબ રહેવાની અમારી સિચ્યુએશન હોતી નથી, ત્યારે સરકારે અમારા માટે આવી હોસ્ટેલ આપી છે. ત્યારે તમે કહી શકાય તમારા સગા સંબંધીઓ, તમારા કહી શકાય કે જે મળતીયાઓને આવી રીતે પાછળના ગેટથી કોઈ ધારાસભ્ય, સાંસદ સભ્યશ્રી અથવા અન્ય કોઈના સંદર્ભથી તમે એડમિશન આપો છો સાહેબ, તો એ તમે નિયમોનું ઉલ્લંઘન કરો છો. તમે કદાચ ભૂલી ગયા છો કે આ મહાગુજરાત અને નવગુજરાતના આંદોલનની ધરતી છે. અહીંના વિદ્યાર્થીઓ ક્યારે આવો ભ્રષ્ટાચાર સહન નહીં કરી લે. અને હું કહું છું, જ્યારે અમે રજૂઆત કરવા જઈએ ત્યારે કંઈ અમને આ નિયમ ખબર નથી, પછીથી કાઢી નાખે. તો સાહેબ, કદાચ એક મારો લોજિક છે કે જે વિદ્યાર્થી તમે કાઢી નાખશો, પરંતુ જે વિદ્યાર્થી પ્રવેશથી વંચિત રહી ગયો એને તમે કઈ રીતે ન્યાય અપાવી શકશો? એટલે આ બધી છે બોગસ તંત્ર છે, તમારું બંધ કરો અને વિદ્યાર્થીને યોગ્ય રીતે ન્યાય આપો, નહીં તો વિધાનસભા, સચિવાલય જ્યાં પણ અમારે ઘેરાવ કરવો પડશે અમે ઘેરાવ કરવા માટે તૈયાર છીએ. અમે ન્યાય માટે અંતિમ સમય સુધી લડવા માટે તૈયાર છીએ. આભાર.
છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે સમરસ જે કુમાર છાત્રાલય છે ત્યાં ઘણી બધી અગવડતાઓ છે, જેમાં મુખ્યત્વે જે સમસ્યા પાણીની હોય, સ્વચ્છતાની હોય, ભોજનની હોય, તેને લઈને અનેક રજૂઆતો થઈ છે, પરંતુ આજ દિન સુધી જોવા જઈએ તો એની પર યોગ્ય કાર્યવાહી નથી કરવામાં આવી. બીજી વાત કે જેની જવાબદારી બનતી હોય છે એને જવાબદારી હજી કોઈ સ્વીકારતા નથી, કારણ કે વિદ્યાર્થીઓ આજે ત્યાં રહે છે તો યોગ્ય રીતે એને ખાવાનું બધું પાણી જેવું શાક મળે છે. જે ચાની જે વ્યવસ્થા છે એ તમે ચાના પણ દ્રશ્યો જોઈ શકો છો વિડીયોની અંદર, એ ચા પણ યોગ્ય રીતે પાણી જેવી તો ચા આપવામાં આવે છે. એટલે આ બધી જ જે બાબતો છે એ બાબતોને લઈ આજે અમે સમાજ કલ્યાણ કચેરીમાં નાયબ નિયામકને રૂબરૂ મળ્યા છીએ. એને અમને બાંયધરી આપી છે કે ભાઈ આવનાર એક અઠવાડિયાની અંદર આ જે પણ કમ્પ્લેન છે એ કમ્પ્લેન ઉપર અમે એક્શન લઈશું. અમે આ માધ્યમથી સમાજ કલ્યાણ અધિકારીને પણ કહેવા માંગીએ છીએ, વિભાગના મંત્રીને પણ કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ધોરણે જો આની પર એક્શન લેવામાં ન આવ્યો તો આવનાર દિવસોની અંદર અમે 500 વિદ્યાર્થીઓને સાથે લઈ અને આ જ બહુમાળી ભવનની નીચે અમે બધા જ ધરણા પ્રદર્શન અને આંદોલન કરીશું. પછી જે લોકો જે ભાષામાં સમજશે પછી એને એની ભાષામાં જવાબ દેવામાં આવશે. આજે અમે આવેદન નિવેદન રૂપી રજૂઆત કરી છે. આવનાર દિવસોની અંદર જો અમને મજબૂર કરવામાં આવશે તો ચોક્કસપણે કહીએ છીએ કે પછી એ જોવા જેવી થશે. જય હિન્દ, જય ભારત.